જિલ્લા ભાજપ પ્રમુખની વરણી કરાઈ છે. જિલ્લા પ્રમુખ તરીકે દિગુભા ગોહિલની પસંદગી કરવામાં આવી છે. પૂનમબેન માડમે દિગુભા ગોહિલના નામની જાહેરાત કરી છે. દિગુભા ગોહિલ ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર છે. ભાવનગર જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે દિગુભા અનિરુદ્ધસિંહ ગોહિલની વરણી કરવામાં આવી છે. સાંસદ પૂનમબેન માડમ દ્વારા દિગુભા ગોહિલના નામની જાહેરાત કરવામાં આવી છે. અગાઉ પણ દિગુભા ગોહિલ જિલ્લા ભાજપ ઉપાધ્યક્ષ તરીકેની ફરજ બજાવી ચૂક્યા છે. દિગુભા ગોહિલ ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર છે, ત્યારે પાર્ટી દ્વારા જિલ્લા પ્રમુખ તરીકેની પસંદગી પણ થઈ હતી. પૂનમબેન માડમે દિગુભા ગોહિલના નામની આ જાહેરાત કરી છે. એક બાદ એક જે પ્રમુખોના નામ જાહેર થઈ રહ્યા છે, ત્યારે વધુ એક આ મહત્વના સમાચાર કહી શકાય કે દિગુભા ગોહિલ ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર ગણવામાં આવી રહ્યા છે.
જે ભાવનગર જિલ્લાના ભાજપ તરીકે મારી અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવી છે, ત્યારે આવતા દિવસોની અંદર લોકોનો જે વિશ્વાસ છે, અમારા કાર્યકર્તાનો પાર્ટી પ્રત્યેનો જે પ્રેમ છે, ભાવ છે, એમાં હંમેશા ઉત્તરોત્તર વધારો થશે. મારો કાર્યકર્તા ક્યારેય પણ એમને એવું નહીં થાય કે મને મારા પ્રમુખની લાગણી નથી મળી. અને આવતા દિવસોની અંદર લોકો જે ભારતીય જનતા પાર્ટી ઉપર વિશ્વાસ મૂકે છે, આ વિકાસની રાજનીતિને, નરેન્દ્રભાઈના નેતૃત્વને, અહીંયા ભૂપેન્દ્રભાઈના નેતૃત્વને જે સ્વીકારે છે, એમાં પણ ઉત્તરોત્તર કેમ વધારો થાય, એ વિકાસની રાજનીતિની અંદર ભાવનગર જિલ્લો વિકાસમાં કેમ આગળ વધે એની માટે પણ અમારો પ્રયાસ છે.